વલસાડ જિલ્લામાં બનતા અકસ્માતોને રોકવા પોલીસ વિભાગ દ્વારા વિવિધ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે અને લાયન્સ પરિવારના સહયોગમાં જિલ્લાના ઉદ્યોગોમાં નો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાન શરૂ કરાયું છે. વાપીના વીઆઈએ હોલ ખાતે વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં વિશેષ ટ્રાફિક અવેરનેસ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં વિવિધ ઉદ્યોગોના 300 જેટલા સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા, જેઓને આ અભિયાન હેઠળ ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અંગે વલસાડ જિલ્લા એસપીએ જણાવ્યું હતું કે વલસાડ જિલ્લો એ ઔદ્યોગિક જિલ્લો છે. અહીં મોટી સંખ્યામાં અનેક પ્રકારના ઉદ્યોગો કાર્યરત છે. દિવસ રાત ધમધમતા આ ઉદ્યોગોમાં મોટી સંખ્યામાં કામદારો કામ કરવા આવે છે, જેમાં એક મોટો કામદાર વર્ગ દ્વિચક્રી વાહનમાં આવાગમન કરે છે, જેના કારણે અનેક નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. જેમાં જાનહાનિ ટાળવા તમામ ચાલકો હેલ્મેટનો ઉપયોગ કરે તે માટે આ અભિયાન હાથ ધરાયું છે. નો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાન હેઠળ દરેક ઉદ્યોગોમાં કામ કરવા આવતા કામદારો હેલ્મેટ પહેરીને આવશે તો જ તેની એન્ટ્રી થશે. આ અભિયાનને સફળ બનાવવા માટે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોલમાં લાયન્સ પરિવાર અને આ ઉપરાંત એસઆઈએ, વીઆઈએ, યુઆઈએ, પીઆઈએ જેવા તમામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોદ્દેદારો સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300 જેટલા વિવિધ ઇન્ડસ્ટ્રીઝના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા, જે તમામે આ અભિયાનને સફળ બનાવવા અને તેમાં 100% યોગદાન આપવાનો કોલ આપ્યો હતો. ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોદ્દેદારોને કંપનીના ગેટ પર નો હેલ્મેટ નો એન્ટ્રીની બોર્ડ લગાવવાની સૂચન કરવામાં આવ્યું છે.
વલસાડ જિલ્લો ઇન્ડસ્ટ્રીયલ જિલ્લો છે. ખાસ કરીને વાપી વિસ્તાર, પારડી વિસ્તાર, ઉમરગામ વિસ્તાર, સમગ્ર જિલ્લાના અલગ અલગ જે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે, Vapi Industrial Association, Valsad Industrial Association, Pardi Industrial Association, Sarigam Industrial Association, Mora Industrial Association અને ઉમરગામ ઇન્ડસ્ટ્રી, આ તમામે તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના તમામ હોદ્દેદારોની આજે વીઆઈએ, વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને લાયન્સ ક્લબના ઉપક્રમે વીઆઈના હોલ ખાતે એક મોટી મિટિંગ રાખવામાં આવી હતી. 300થી વધારે અલગ અલગ ઇન્ડસ્ટ્રીના એસોસિએશનના હોદ્દેદારો આ મિટિંગમાં જોડાયેલા હતા અને એક નવો અભિગમ, ખાસ કરીને વલસાડ જિલ્લામાં વધી રહેલા એક્સિડન્ટના બનાવો જે છે, એક્સિડન્ટના બનાવોને રોકવા માટે અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરનારા કર્મચારીઓ છે એ લોકોની સેફટી અને સુરક્ષાને ધ્યાને રાખીને એક નો હેલ્મેટ નો એન્ટ્રીનો એક નવો અભિયાન સમગ્ર વલસાડ જિલ્લામાં શરૂઆત કરવામાં આજથી આવી રહી છે. આ અભિયાનમાં તમામે તમામ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના હોદ્દેદારો જોડાયા છે અને આવનારા દિવસોમાં વલસાડ જિલ્લાની તમામે તમામ જે ઇન્ડસ્ટ્રીઝ છે, એ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા આવનારા તમામ એમ્પ્લોઈઝ છે, એ એમની ઇન્ડસ્ટ્રીમાં એક ફેક્ટરી હોય, કંપની હોય, ફર્મ હોય કે કોઈ પણ પ્રકારનું જે ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ છે, એમાં એમની એન્ટ્રી હેલ્મેટ વગર થશે નહીં. અને આ જે ઉદ્દેશ છે, આ ઉદ્દેશને પરિપૂર્ણ કરવાની જવાબદારી તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારોએ સંભાળી છે. આગામી સમયમાં જે પણ ઇન્ડસ્ટ્રીમાં, જે ઇન્ડસ્ટ્રી પોતાના એમ્પ્લોયી માટે 100% આનું ઇમ્પ્લિમેન્ટેશન કરશે, હેલ્મેટ વગર કોઈ પણ એમ્પ્લોયીની જો એ ફેક્ટરીમાં એન્ટ્રી અલાઉ નહીં કરે અને એનું ઇમ્પ્લિમેન્ટ કરશે, તો આવનારા સમયમાં આ બાબતે ફરી એક મહિના પછી આ પ્રકારનો એક નવો એક સેમિનાર રાખીને એવી તમામ ઇન્ડસ્ટ્રીનું પણ સન્માન કરવામાં.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Valsad.